आज प्रधानमंत्री नरेंद्र मोदी जन्मदिवस निमित्ते स्वच्छ भारत मिशन अंतर्गत स्वच्छता ही सेवा पच्चीस मिशन अंतर्गत वडोदरा शहर महात्मा गांधी जुबेली बाग खाते सफाई अभियान कार्यक्रम योजा પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેરમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેર ગાંધીનગર ગૃહ ખાતે સ્વચ્છતા સેવા કાર્યક્રમ અંતર્ગત આજે ગાંધીનગર ગૃહથી બાગના માર્ગ પર પડેલા કચરાની સાફ સફાઈ કરવામાં આવી હતી સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવનાર છે ત્યારે પાલિકાના પદ અધિકારીઓ આજે ગાંધીનગર ગૃહ ખાતે સફાઈ કરવામાં આવી હતી અને સફાઈ અભિયાન અંતર્ગત આજે સફાઈ કર્મચારીઓને હાથના મોજા અને જેકેટ આપવામાં આવ્યા હતા પરંતુ આ સફાઈ કર્મચારીઓ રોજિંદા સફાઈ કરતા હોય છે ત્યારે તેઓની સ્વસ્થ પર અસર ન થાય તે માટે તંત્ર દ્વારા હાથના મોજા જેકેટ અને માસ્ક આપવામાં આવતા હોય છે પરંતુ સફાઈ કરતા કર્મચારીઓને આ તમામ સુવિધા જોવા મળતી નથી અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે તમામ સફાઈ હતા સાથે પાલિકાના પદ અધિકારીઓના હાથમાં મોજા અને મોઢા પર માસ્ક જોવા મળ્યા હતા અને આ કાર્યક્રમમાં જોવાયેલા તમામ કર્મચારીઓ અને પદ અધિકારીઓએ સ્વચ્છતા સેવા અંતર્ગત શપથ લીધી હતી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ પંચોતેરમો જન્મદિવસ અને હંમેશા જ્યારથી એમણે પ્રધાનમંત્રી તરીકે દેશના પદભાર સંભાળ્યો હોય કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હોય સ્વચ્છતા તે તેમનો આગ્રહ રહ્યો છે સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય સમૃદ્ધિનો વૈભવ પ્રત્યેક નાગરિકને મળે તે માટે તેમનું યોગદાન અનુપમ રહ્યું છે ત્યારે આજ રોજ તેમના જન્મદિવસ નિમિત્તે આજે સત્તરમી સપ્ટેમ્બરથી લઈ અને બીજી ઓક્ટોબર અને બીજી ઓક્ટોબરથી લઈને એકત્રીસ ઓક્ટોબર આમ સ્વચ્છોત્સવ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સમગ્ર શહેરના વિવિધ વિભાગોમાં વિવિધ કાર્યક્રમોના આયોજન કરી અને સ્વચ્છતાની એક મુહિમ ચલાવવામાં આવશે આગ આગામી સમયમાં આ કાયમી ધોરણે આ રીતેની સફાઈ થાય અને વડોદરા શહેરને સ્વચ્છ સુંદર અને લોકોને સ્વચ્છતાના માર્ગે શ્વાસ અપાઈ શકીએ તે દિશામાં વડોદરા પ્ર વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જે કાર્યક્રમનું સ્વચ્છોત્સવનું આજ રોજ શુભારંભ કરવામાં આવ્યું જુબેલી બાગની સામેના વિસ્તારમાં જે આપણું માર્કેટ છે ત્યાંથી સફાઈ કરી અને આ સ્વચ્છોત્સવ કાર્યક્રમનું શુભારંભ કરાવ્યો પ્રથમ તો સમાજના તમામ ઘડવૈયાઓને અને આંતર સુવિધાઓ ઊભી કરનારા તમામ તજજ્ઞો કારીગરો તમામને

ઓગણીસો બેતાલીસ ની ગોલ્મેજ પરિષદ મોદી છે જયારે દેશના વડાપ્રધાન થયા ત્યારે સૌથી પહેલા એમને જો કોઈ એક વિષયને હાથ લગાવ્યો હતો અથવા જે વિષય હાથમાં છે તે સ્વચ્છ ભારત મિશન મને એવું લાગે છે કે સ્વચ્છ ભારત મિશનની જ્યારે જયારે વર્ષની ઉજવણી કરી રહ્યા છે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી પટેલ સાહેબ દ્વારા આજે થી સત્તરમી સપ્ટેમ્બર સુધી બે ઓક્ટોબર સ્વચ્છતા એ સેવા પખવાડિયાની જયારે શરૂઆત થઈ છે ગુજરાત રાજ્યની સત્તર મહાનગરપાલિકા અને એકસો ને નગરપાલિકાઓમાં સ્વચ્છતાના મિશનને ચરિતાર્થ કરવા માટે થઈને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમામ સંગઠન પ્રતિનિધિઓ અને સાથે સાથે તમામ એનજીઓ જયારે સ્વચ્છતાને એક મિશન બનાવીને પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આવો આપણે બધા જ સ્વચ્છતાના મિશનમાં જોડાઈએ અને વિકસિત ભારતના સંકલ્પમાં સૌથી મોટું જો કામ હશે સ્વચ્છતા છે તેને આપણે બધા સાથે ઉજવીએ આજે સત્તરમી સપ્ટેમ્બર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો પંચોતેરમો જન્મદિવસ બે હાજર ચૌદ સ્વચ્છ ભારત મિશન ટ્વેન્ટી તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવે છે નિર્ભલ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત આ સ્વચ્છતા ડ્રાઇવ વધુ વ્યાપક બને એ માટે આ ડ્રાઈવને એકત્રીસ ઓક્ટોબર સુધી એક્સ્ટેન્ડ કરવામાં આવે છે સ્વચ્છોત્સવ તરીકે જયારે સફાઈ અભિયાનને ને ઉજવી રહ્યા છે ત્યારે આ વખત સ્વચ્છતા અભિયાનના ના મુખ્યત્વે ચાર આધાર બિંદુઓ છે જેમાં પહેલું છે ભાગીદારી થકી સ્વચ્છતા એટલે કે જ્યાં સુધી સ્વચ્છતામાં વડોદરાનું જનજન જોડાય નહીં ખાસ કરીને નાના બાળકો યુવાનો નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન ધાર્મિક સંસ્થાઓ સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર આ બધા અને મીડિયાના મિત્રોના માર્કેટિંગ દ્વારા તમામ લોકો આ સ્વચ્છતાને એક વ્યાપક જન આંદોલનમાં પરિવર્તિત કરી લોકોના સ્વભાવ લોકોના આદર લોકોની લાઈફસ્ટાઈલમાં ચીજ આવે તેથી કરી અને વડોદરા શહેર વધુ સ્વચ્છ વધુ હેલ્ધી બને એ દિશામાં કાર્ય થવાનું છે સ્વચ્છતા લક્ષિત એકમો દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા આ બીજો આધારસ્તંભ છે જેમાં એ સ્વચ્છતા અભિયાન એક્સટેન્ડ કર્યું જેમાં દર ચાર પાંચ દિવસે એક એક સ્વચ્છતા લક્ષિત એકમ જેમ કે પ્રવેશદ્વારો છે રોડ છે ધાર્મિક પ્રવાસન સ્થળો છે ટ્રાન્સપોર્ટેશન હબ છે ગાર્ડન્સ છે સરકારી ઓફિસો છે એ પ્રમાણે અલગ અલગ વોટર બોડીઝ તમામ એકમોની સ્વચ્છતા કરવામાં આવશે પચીસમી સપ્ટેમ્બરે મેગા ક્લિનલીનેસ ડ્રાઈવ જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પદાધિકારીઓ મંત્રીશ્રીઓ ધારાસભ્યશ્રીઓ સાંસદ સભ્યશ્રીઓ તમામ એનજીઓ તમામ સોસાયટી તમામ ઇન્ફ્લુએન્સરો તમામ નાગરિકો એક સાથે એક દિન એક ઘંટા એક સાતની થીમના આધારે પચીસમી સપ્ટેમ્બરે ભેગા ક્લિનિનેસ ડ્રાઈવ યોજાવા જઈ રહ્યો છે સાથે સાથે જન આંદોલન પરિવર્તિત કરવા માટે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવશે જેમાં માનવ સ્વસ્થા રેલી નું આયોજન છે જીવન સ્પર્ધા છે ફરી સ્પર્ધા છે પેન્ટિંગ સ્પર્ધા છે તમામ બોર્ડ વચ્ચે તમામ લારી ધારકો વચ્ચે તમામ ગરબા ઉત્સવ ગણેશ ઉત્સવ આ બધામાં સ્વચ્છતાની સ્પર્ધા રાખી હતી બીજી ઓક્ટોબરે આ લોકોનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવશે જે લોકો સારી સ્વચ્છતા કરી છે એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવશે ત્રીજો આધારસ્તંભ છે સ્વાસ્થ્ય કર્મીઓની શિબિર એમના આરોગ્યનું ધ્યાન રાખવામાં આવે એમની આર્થિક સામાજિક વ્યવસ્થા માટે જે કોઈ સહકાર આપવાનો હોય એનું ધ્યાન આપવામાં આવે એમને ડ્રેસ આપવામાં આવે સિસ્ટમેટિક એ લોકોનું એમ્પાવરમેન્ટ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવશે સ્વચ્છ હરિત ઉત્સવ એટલે ઝીરો વેસ્ટ ઇવેન્ટ એનું પણ આયોજન કરવામાં આવશે જેથી ભારતનો જે લક્ષ્યાંક બે હજાર સુધી સિત્તેર સુધી

એ દિશામાં આપણે સૌ પ્રયાસી રહીએ છીએ અને સ્વચ્છતાથી જ આપણી સુખ શાંતિ એટલે કે હેપીનેસ ઇન્ગટેક્ષમાં વધારો થાય એ માટે તમામ નાગરિકોને આપના માધ્યમથી અપીલ છે તમામ મીડિયાના મિત્રો પણ આ ડ્રાઈવને વધુ વ્યાપક બનાવવા માટે વડોદરા શહેરના હિતમાં એ જે તંત્રનું ધ્યાન દોરવાનું હોય એ દોરતા રહે તંત્ર પ્રામાણિકતાથી સ્વચ્છતા ખૂબ સારી થાય એ માટે સુપ્રામાણિક પ્રયત્ન કરતો રહેશે આજે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના અનુસંધાને વડોદરા શહેરમાં સ્વચ્છતા શરૂ કરવામાં આવી છે સ્વચ્છતા સેવા પખવાડિયું ઉજવવામાં આવશે આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં વોર્ડ ઓફિસો દ્વારા ગવર્મેન્ટ દ્વારા લોકોને સાથે રાખી અને વડોદરા શહેરની સ્વચ્છતામાં કેવી રીતે ઉમેરો થાય અને સૌ પોતાનું યોગદાન આપે એ રીતની કાર્યવાહી કરવામાં આવશે હું વડોદરા શહેરના તમામ નગરજનોને અપીલ કરું છું કે આવનારા પંદર દિવસમાં નહીં પણ આવનારા દિવસોમાં સ્વચ્છતાને પોતાનો સ્વભાવ બનાવી અને આપણું શહેર કેવી રીતે સ્વચ્છ બને અને આપણે સ્વચ્છતામાં કેવી રીતે આગળ આવીએ એ રીતે સૌ સહયોગ કરી અને આ સ્વચ્છતા ઝુંબેશને આગળ વધારશું એ જ નમસ્તે મીડિયાના મિત્રોને આભાર આજે દેશન્ય વડાપ્રધાન શ્રી જન્મદિવસના નિમિત્તે સ્વચ્છતા સેવા અને સ્વચ્છોત્સવ કરી રહ્યા છે આખા દેશભરમાં તમામ સિટી તમામ ડિસ્ટ્રિક્ટ તમામ ગ્રામ પંચાયતમાં નગરપાલિકાઓમાં આજે સ્વચ્છતાની છે એક મહિનાનો આ કાર્યક્રમ લગભગ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલુ છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અને પછી પણ એને ચાલુ રાખવા માટે અમે નક્કી કર્યું છે આજે આપણા સફાઈ મિત્રો માટે પણ એક માન સન્માનનો દિવસ છે કે એની હેલ્થ ચેકઅપ પણ અમે દરેક કેટેગરી હેલ્થ સેન્ટર પબ્લિક હેલ્થ સેન્ટર અર્બન હેલ્થ સેન્ટરમાં કરવાના છે આજે તમામ પદાધિકારીઓ માઇક ઉપર જાણતો મારું પણ મેયર સોની ડેપ્યુટી ચર્મ ચિરાગભાઈ બરોટ અને સ્થાનિક કોર્પોરેટર્સ ને તમાર પદાધિકારી હાજર હતો આજના કાર્યક્રમ અહીંયા કરવામાં આવી રહ્યા છે આનાથી વડોદરાવાસીઓને એક સારું મેસેજ આપવા માંગીએ છીએ કે આ સ્વચ્છતા ફક્ત ડીએમસીનો એક જવાબદારી નથી તમામ પદાધિકારીઓ અધિકારીઓ સાથે મળીને સિવિલ સોસાયટી સાથે મળીને કામગીરી કરવાનું છે ડીએમસી તો તમે ગંદકી કરશો તેને સાફ તો કરશે જ પણ અમે વિનંતી કરીએ છીએ કે વડોદરાવાસીઓ તમે બિહેવિયરલ ચેન્જમાં તમારે સ્વચ્છતા રાખવું જોઈએ કે જાહેર જગ્યામાં ગંદકી ના કરો જાહેર જગ્યામાં ગંદકી કરે તો અમે ગંદકી પ્રક્રિયા પણ હાથ ધરીશું પણ પહેલાં ગંદકી પ્રક્રિયા કરતાં સામે આપું છું તમારે માનસિકતા બદલવાનું જાહેર જગ્યામાં ગંદકી ના ફેલાવવા માટે પ્રયત્ન અને તમે જાહેર જગ્યામાં બિલ્ડિંગ કરવા કરતાં આપણે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમને પણ સજ્જ કરીશું બીટ ટુ બીટ ક્લિનિંગને પણ સજ્જ કરીશું અને રાત્રી સફાઈ માટે બે વાર સફાઈનું પણ કાર્યક્રમ પ્લાનિંગ કરી રહ્યા છીએ સિસ્ટમ થોડો સજ્જ કરીશું એટલે આવનારા દિવસોમાં તમામ જગ્યામાં પબ્લિક પ્લેસીસને અલગ અલગ રેલવે સ્ટેશન બસ છે પબ્લિક સ્પેસીસ આ બધાને અમે સાફ કરવાના છે મીડિયાના મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ આ મેસેજ સારી રીતે પબ્લિકમાં લઈ જશું જેથી કરીને વડોદરાવાસીઓ પણ આપણે સાથે જોડી શકીએ અને પચીસ સપ્ટેમ્બરના રોજ પાંચ લાખ વાસીઓ એકસાથ ફિલ્ડમાં ઉતરીને આ સિટી સફાઈ કરવાનું છે આખા દેશમાં પણ આ મેચ ચાલવાનું છે એક સાથે મળીને વડોદરા ગુજરાત અને આખા દેશને અમે સ્વચ્છ બનાવી વિકસિત ભારત નું સ્વપ્ન અમે સાકાર રાખીએ એના માટે